આ સુલે પાણી બધું. સુલે પાણી. આ ખુલી જ ગયું. પતરા ખુલી જ ગયું. આ બાજુથી પાણી આવ્યું ઉપરથી, અહીંયાથી આમ રહીને પાછળથી ઘરમાં. ને આ ડોળા બધા પલળી ગયા ધાકેલા પણ. આ સરગવો બી ભાંગી ગયો છે. હવે ખેતર જઈએ છે, કેટલું નુકસાન છે એ બાજુ જોઈએ. આ બધું આ સાગડો ભાંગી પડ્યો. પછી આગળ આ આંબા કેરીઓનું નુકસાન છે, બતાડવું પછી. હે હા, જુઓ આંબો, નુકસાન નુકસાન. કેરીઓ બે પડી છે. હા, ડાળ, આ નુકસાન જુઓ. આ ડાળ તૂટી ગઈ. હા, બધે જ નુકસાન છે. આ મકાઈ આડી પાડ નાખી. પછી આ બધી ચાર ઢોરની આખા ખેતરમાં વિખાઈ ગઈ છે. ને આ કેરીઓ, આંબા હોય એને બહુ ઘણું નુકસાન છે. આગળ પેલી બાજુ બી જઈને બતાવું. આ જો આ માળો બધું પૂરું, બધું જ પૂરું. હે હા, આ બધું ઉડાયું છે. બેહવા બી ના કામ લાગે એવું. હું ઉડાડે હલડે. હે હોય ને બુક દે. હા, વાયર ઓછું પડ્યું. હા, બધું અહીંયાથી ઉપરથી ઉડાવ્યું છે ધુમાડાનું. હજુ હે કાલે લગ્ન હતું, એ લોકો શું કરતા હશે?
ચાલો આંબા બાજુ જોઈએ કેટલું નુકસાન છે.
આ જો કેરીઓ, નુકસાન કેટલું છે. આ મોટી મોટી કેરીઓ બગાડી છે. આ બાજુ છે. આ કેરીઓ જો મોણા પડ્યા હોય એ રીતે પડેલી છે નીચે. આ છે બીજી. પછી આગળ આ કેરીઓ જ કેરીઓ છે.
જ્યાં જોયું ત્યાં.
આ રહી બીજી. નીચે ઘણી કેરીઓ પડી છે.
ખાવું હોય તો આવી જજે.
બગાડેલ જ છે એક જાતનો. આ ડાળ પડી છે આંબાની.
એ નહીં દેખાતું.
ને આ આગળ બાટું મોટું હતું, ઊંચું ઊંચું, એ બાટું પડી ગયું છે. આ જો, બાકી આંબાને વધારે નુકસાન છે.
આ બાજુ ઓછું છે નુકસાન બાટુમાં. ઊંચું બાટું પડી ગયું છે. કેરીઓનું વધારે નુકસાન. વરસાદ ઓછો છે, ગામમાં વધારે છે. આ બાજુ ઓછો. કોતરમાં પાણી આવી ગયું.
આ કોતરામાં પાણી આવેલું આખો, એટલો વરસાદ આવેલો અહીં. આ બાજુ બધું કીચડ કીચડ થઈ ગયું છે. આ કીચડ કીચડ થઈ ગયું, બાઇક જવાનું અઘરું પડે છે. એટલે કામ કરીએ, ચાલવાનું બી નહીં ફાવતું. આ પગ બધા કીચડવાળા થઈ જાય એટલે સફાઈ કરીએ. સફાઈનું કામ ચાલુ છે. કામ કર બરાબર, થાકી જાય એટલે કીધું અમે ના કહેતો, હમણાં જ જાય પાછો પાવડો કેવલા. કામ ચાલુ છે રસ્તા સફાઈનું. હા, ડેકુ કીચડ કીચડ, ડેકુ ને કીચડ. એમ.